Rajkot T R P game zone અગ્નિકાંડના આરોપીને મોટી રાહત. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા જેલ બહાર આવશે. ખોટી મિનિટ્સ બુક ઊભી કરવાના કેસમાં જામીન મળ્યા. રાજકોટ સેશન્સ કોર્ટે મનસુખ સાગઠિયાને જામીન આપ્યા. અગાઉ બે કેસમાં મનસુખ સાગઠિયાને જામીન મળી ચૂક્યા હતા. ત્રણેય કેસમાં જામીન મળતા મનસુખ સાગઠિયા હવે જેલમાંથી બહાર આવશે. સંવાદદાતા ઋષિ દવે ફોન લાઈન પર જોડાયા છે. ઋષિ, ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં મનસુખ સાગઠિયાને હવે જામીન મળી ચૂક્યા છે, ત્રણેય કેસમાં હવે જામીન મળ્યા, શું જાણકારી?
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં જે સમગ્ર કાંડમાં મુખ્ય આરોપી હતા એ મનસુખ સાગઠિયા, પૂર્વ ટીપીઓ રાજકોટ મહાનગરપાલિકાના, તેમના ઉપર ત્રણ અલગ અલગ કેસ નોંધાયેલા હતા. એક બોગસ મિનિટ ટુ મિનિટ જે તેમને આખો કાંડ સર્જ્યો હતો તેનો પણ કેસ દાખલ થયો હતો અને સાથે જ એસીબીમાં કેસ દાખલ હતો અને તેમજ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં પણ તેઓ આરોપી હતા. એક બાદ એક જામીનો તેમને મળતા જાય છે, સાથે ત્રણ જામીન તેમને મળી ગયા છે, એટલે કે હવે ત્રીજા જામીનમાં પણ તેઓ અત્યારે હાલ દિવાળી પહેલા જેલની બહાર આવી જશે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની વાત કરવામાં આવે તો સત્યાવીસ જેટલા નિર્દોષ લોકો જીવતા ભૂંજાયા હતા અને તેના આરોપીઓ હવે ધીમે ધીમે સુપ્રીમ કોર્ટના જામીન મળતા જેલની બહાર આવી રહ્યા છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.